Morning all of you. ધોરણ બારની અંદર આજે આપણે શેર બજારના એટલે કે ગૌણ બજારના કાર્યો વિશે સમજૂતી મેળવવાની છે. અગાઉના વિડીયોમાં ગૌણ બજાર કોને કહેવાય, બરાબર, એની શરૂઆત ક્યારે થઈ એટલે કે એની રચના ક્યારે થઈ અને એના લક્ષણો વિશે આપણે ચર્ચા કરી અને હવે આપણે એના કાર્યો વિશે ચર્ચા કરવાની છે. તો પહેલો પોઈન્ટ છે તરલતા. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ જ છે કે તરલતા કોને કહેવાય? તો આપણા હાથ પરની જે રોકડ સિલક છે, બરાબર, તો એને આપણે તરલતા કહીએ છીએ. તો એની અંદર જોઈએ કે જામીનગીરીઓના ખરીદ વેચાણ માટે શેર બજાર સતત બજાર પૂરું પાડે છે. એટલે કે અહીંયા જે જામીનગીરીઓનું એટલે કે equity share, preference share, debenture, bond વગેરે જામીનગીરીઓનું ખરીદ વેચાણ માટે શેર બજારમાં શું કરે છે? વાતાવરણ એટલે કે બજાર પૂરું પાડે છે. રોકાણકારો ઈચ્છે ત્યારે જામીનગીરીઓ ખરીદી પણ શકે છે અને વેચી પણ શકે છે. એવું એ રીતનું અહીંયા બજાર પૂરું પાડવામાં આવતું હોય છે. શેર બજાર તૈયાર બજાર પૂરતું પૂરું પડાતું હોવાથી આ શક્ય બને છે અને જામીનગીરીઓ તરલતાનો ગુણ તરલતાનો જે ગુણ છે એ આપવો એ શેર બજારનું મહત્ત્વનું કાર્ય બની જાય છે. કેમ? કારણ કે અહીંયા આગળ જે જામીનગીરીઓનું બજાર હોય છે, બરાબર, તો એની અંદર અલગ અલગ જામીનગીરીઓ છે, એનું ખરીદ વેચાણ તો થાય છે, પણ રોકાણકારો જ્યારે પણ ઈચ્છે ત્યારે જામીનગીરીઓ ખરીદી પણ શકે છે અને વેચી પણ શકે છે, બરાબર. એટલે પોતાની જે હાથ પરની રોકડ સિલક છે એટલે કે જે તરલતાનો ગુણ છે, બરાબર, એ જળવાઈ રહે છે. એટલા માટે બજારનું એક મહત્ત્વનું કાર્ય બને છે. ત્યાર પછી બીજો પોઈન્ટ છે જામીનગીરીઓનું મૂલ્યાંકન. તો જામીનગીરીઓની માંગ અને પુરવઠાને આધારે જામીનગીરીઓનું મૂલ્યાંકન શક્ય બને છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારની અંદર આ બંને ચેપ્ટર આપણે ભણી ગયા, માંગ અને પુરવઠો, બરાબર. હવે એની અંદર આપણે પુરવઠામાં જોયું હતું કિંમત નિર્ધારણ. તો કિંમત નિર્ધારણ એટલે કે કિંમત નક્કી કરવી, બરાબર. તો કિંમત આપણે ક્યારે નક્કી કરીએ છીએ? જ્યારે બજારની અંદર વસ્તુની માંગ અને એનો પુરવઠો કેટલો છે તેના આધારે આપણે એની કિંમત નક્કી કરીએ છીએ, બરાબર. જેમ કે દાખલા તરીકે વસ્તુની માંગ વધુ છે, બરાબર, તો એનો પુરવઠો ઓછો હશે, તો વસ્તુની કિંમત કેવી હશે? વધારે હશે. એવી જ રીતે અહીંયા વિદ્યાર્થીઓ શેર બજારની અંદર શેર જે ખરીદવાવાળા છે એટલે કે શેરની જે માંગ છે એ કેવી છે? વધુ છે, બરાબર. અને વેચવાવાળા કેવા છે? બજારની અંદર ઓછા લોકો છે. તો અહીંયા શેર બજારની કિંમત કેવી હશે? એટલે કે શેરની કિંમત કેટલી હશે? વધુ હશે, બરાબર. અને એનાથી ઊંધું કે જે શેર બજાર છે એની અંદર શેર ખરીદવાવાળા ઓછા હશે, બરાબર, કેવા હશે? ઓછા હશે અને વેચવાવાળા વધુ હશે, ત્યારે શેરની કિંમત કેવી હશે? ઓછી જોવા મળશે. તો આવી રીતે અહીંયા જામીનગીરીઓનું શું થાય છે? મૂલ્યાંકન શક્ય બને છે. ત્યાર પછી રોકાણકારો અને તેમની જામીનગીરીઓનું મૂલ્ય જાણી શકે છે.
એટલે કે આ જે રોકાણકારો છે, બરાબર, એ પણ જામીનગીરીઓ એટલે કે equity share, preference share, debenture છે, બરાબર, એનું મૂલ્ય એટલે કે એની જે કિંમત છે એ પણ જાણી શકે છે. ત્યાર પછી સરકાર અને લેણદારોને પણ જામીનગીરીઓનું મૂલ્યાંકન ઉપયોગી થઈ શકે છે. હવે સરકારને કઈ રીતે મૂલ્યાંકન ઉપયોગી થઈ શકે? તો દાખલા તરીકે કોઈ એક કંપની છે, બરાબર, હવે એના શેરની કિંમત સતત વધ્યા જ કરે છે. શું થાય છે? સતત વધ્યા કરે છે. હવે શેરની કિંમત ક્યારે સતત વધ્યા કરે? જ્યારે કંપની નફો કરતી હોય ત્યારે, બરાબર. જ્યારે કંપની સતત નફો કરતી હોય ત્યારે એના શેરની કિંમતમાં શું થાય? વધારો થાય. હવે અહીંયા સરકાર એવું વિચારશે કે અહીંયા કંપનીમાં નફો થાય છે છતાં પણ આ કંપની ટેક્સ ભરતી નથી, એટલે કે ઓછો ભરે છે, બરાબર. એટલે અહીંયા આગળ સરકાર શેરની કિંમત જોઈ, એટલે કે શેરની કિંમત વધે છે તે જોઈ અને અનુમાન લગાવશે કે આપણે આ કંપની પાસે કેટલા કેટલો ટેક્સ ઉઘરાવવો, બરાબર. એટલા માટે અહીંયા સરકાર અને લેણદારો જે છે એમને પણ જામીનગીરીઓનું મૂલ્યાંકન એટલે કે જામીનગીરીઓની જે કિંમત છે એ પણ ઉપયોગી થઈ શકતી હોય છે કે અમારે ટેક્સ કેટલા ઉઘરાવવા, બરાબર. ત્યાર પછી અન્ય પરિબળો જેવા કે કંપની દ્વારા જાહેર થતું ડિવિડન્ડ જામીનગીરીઓનું મૂલ્યાંકન કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. એટલે કે અન્ય પરિબળો કંપનીના કંપનીની અંદર જે નફામાંથી ડિવિડન્ડ વહેંચવામાં આવે છે, બરાબર, તો એમની અંદર પણ અહીંયા જામીનગીરીઓની આપણે કિંમત જાણવી પડે છે. જો આપણે જામીનગીરીઓની કિંમત જાણીશું તો એ પ્રમાણે આપણે શું કરવામાં આવે છે? અહીંયા ડિવિડન્ડની વહેંચણી કરવામાં આવે છે. ત્યાર પછી ત્રીજો પોઈન્ટ છે બચતોનું મૂડીમાં રૂપાંતર. તો સમાજની જે વ્યક્તિઓ પાસે બચતો છે અને જામીનગીરીઓમાં રોકાણ કરવા ઈચ્છે છે તેઓ જામીનગીરીઓ સરળતાથી ખરીદી પણ શકે છે અને વેચી પણ શકે છે. એટલે કે અહીંયા કોઈ વ્યક્તિ પાસે દસ હજાર છે, બરાબર, સમાજનો કોઈ એક વ્યક્તિ છે એના જોડે દસ હજાર રૂપિયા બચત માટે મૂકેલા છે. જો એને કબાટની અંદર એ દસ હજાર રૂપિયા મૂકેલા છે તો એની એ બચત છે, પરંતુ એ દસ હજારના એ શેર ખરીદે ખરીદી લેશે તો શું થશે? મૂડીની અંદર એ રૂપાંતર થઈ જશે. એટલે અહીંયા કહેવામાં આવ્યું છે કે બચતોનું મૂડીમાં શું થાય છે? રૂપાંતર થાય છે. ત્યાર પછી ચોથો પોઈન્ટ છે મૂડી સર્જનમાં મધ્યસ્થી. તો શેર બજાર પોતે કોઈ મૂડીનું સર્જન કરતો નથી, બરાબર, પરંતુ જામીનગીરીઓના ખરીદ વેચાણ માટેનું મંચ પૂરું પાડે છે. એટલે અહીંયા અહીંયા આગળ જે શેર બજાર છે એ કોઈ પણ મૂડીનું સર્જન નથી કરતો, બરાબર, પરંતુ અહીંયા જે શેર બજારની અંદર જેટલી પણ જામીનગીરીઓ છે એનું શું થાય છે?
ખરીદ વેચાણ થાય છે એના માટેનું એક મંચ પૂરું પાડે છે અને મૂડી સર્જનમાં મધ્યસ્થી તરીકેની ભૂમિકા ભજવે છે. એટલે કે બચતોનું મૂડીમાં શું થાય છે? સર્જન થાય છે. ત્યાર પછી પાંચમો પોઈન્ટ છે સોદામાં સલામતી. તો શેર બજારમાં સોદાઓ નિયમો અનુસાર થતા હોય છે. તો શેર બજારમાં કામ કરતા દલાલો જે છે એ સેબીના નિયંત્રણ નીચે ભૂમિકા ભજવે છે, એટલે કે ભૂમિકા નિભાવતા હોય છે. તો અહીંયા આગળ શેર બજારની અંદર જે સોદાઓની જે લેવેચ થતી હોય, બરાબર, તો એ પણ નીતિ નિયમો અનુસાર થતી હોય. કયા નીતિ નિયમો? તો સેબીના નિયંત્રણ હેઠળ થતી હોય છે અને આ જે દલાલો કામ કરતા હોય છે એ પણ સેબીના નિયંત્રણ હેઠળ જ કામ કરતા હોય છે. આથી સોદાઓ સલામત રીતે થાય છે. સોદાઓ શેર બજારના ધારાધોરણો અને નિયમો અનુસાર થતા હોવાથી શેર બજાર રોકાણકારોને સોદામાં સલામતી બક્ષતા હોય છે. એટલા માટે કે અહીંયા આગળ જે પણ શેર બજાર શેરની અંદર જે લેવેચ થતી હોય છે, બરાબર, તો એની અંદર પણ ધારાધોરણો, નિયમો બધું જ હોય છે, બરાબર. એટલા માટે અહીંયા સોદાઓની અંદર શું કરવામાં આવતી હોય છે? સલામતી આપવામાં આવતી હોય છે. ત્યાર પછી આગળનો છઠ્ઠો પોઈન્ટ છે મૂડી બજારનો વિકાસ. શું છે? મૂડી બજારનો વિકાસ. તો શેર બજારને કારણે પ્રજાની બચતોને ઔદ્યોગિક પ્રવાહ તરફ વાળી શકાય છે. કંપની સ્વરૂપના ઉદ્યોગોને લાંબા ગાળાની મૂડી રહે છે. એટલે કે શેર બજારની અંદર જો કંપનીની અંદર જો શેરની કિંમત સતત વધે જતી હોય, બરાબર, અને પ્રજાની જે બચતો છે એ ઔદ્યોગિક પ્રવાહ તરફ વળતી હોય તો કંપની છે એ ઉદ્યોગોની અંદર લાંબા ગાળાની મૂડી એમને મળી રહેતી હોય છે અને જનતાની બચતોને કંપનીની જામીનગીરીઓમાં રોકવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. તો અહીંયા જે જનતા હોય છે એને પણ પ્રોત્સાહિત કરવામાં આવતી હોય છે કે કંપનીની જે જામીનગીરીઓ છે એમાં રોકાણ કરે, બરાબર, એટલા માટે એમને શું કરવામાં આવે છે? પ્રોત્સાહિત કરવામાં આવે છે. આથી મૂડી બજારના વિકાસ સાથે દેશનો આર્થિક વિકાસ પણ શક્ય બને છે. ત્યાર પછી આગળનો પોઈન્ટ છે સાતમો, પ્રવૃત્તિઓ કરવા માટેની સગવડ. શેર બજાર તે તેના સભ્યોને તેમની પ્રવૃત્તિઓ કરવા માટે સવલતો પૂરી પાડે છે, જેથી શેરબજારના સભ્યો રોકાણકારોના હિતનું રક્ષણ કરી શકે છે. એટલે કે અહીંયા શેરબજારની અંદર જે પણ સભ્યો છે, બરાબર, તો એમને અલગ અલગ જે કામ કરવાના હોય, બરાબર, તો એની અંદર પણ અહીંયા સવલતો પૂરી પાડવામાં આવતી હોય છે, બરાબર. ત્યાર પછી આઠમો પોઈન્ટ છે સટ્ટા માટે જરૂરી સવલત. તો તંદુરસ્ત સટ્ટો શેર બજારને જીવંત રાખે છે, જ્યારે સટ્ટાના સોદા માટે કાયદાકીય માળખામાં રહીને જરૂરી સવલતો શેર બજાર પૂરું પાડતું હોય છે. તંદુરસ્ત, બરાબર, તંદુરસ્ત એટલે કે એકદમ સા વધુ, બરાબર. તો શેર બજારની અંદર એ શું કરે છે? એ સટ્ટાને જીવંત રાખે છે. જ્યારે મંદી કે એવું આવી જાય તો શું થાય? એ જીવંત રહેતું નથી. ત્યાર પછી આગળનો પોઈન્ટ છે નવમો, માહિતી પૂરી પાડનાર. તો વિવિધ પક્ષકારોને ઉપયોગી થઈ પડે તે પ્રકારની માહિતી શેર બજાર પૂરી પાડે છે. દાખલા તરીકે જોઈએ કે જામીનગીરીઓની કિંમતમાં ફેરફાર, બરાબર, તો જામીનગીરીઓની અંદર જે ફેરફાર થાય છે તો જામીનગીરીઓના ખરીદ વેચાણનો પ્રવાહ વગેરેની માહિતી જે છે એ રોકાણકારો, કંપનીઓ અને સરકાર અને સેબીને ઉપયોગી થઈ પડે છે, બરાબર. એટલે કે અહીંયા આગળ જે શેર છે એની કિંમતમાં જો વધારો થયો, બરાબર, તો અહીંયા સરકારને પણ ઉપયોગી થાય છે. એટલે કઈ રીતે? તો હમણાં જ મેં આગળ ઉદાહરણ આપ્યું કે કંપનીને જો શેરની કિંમત વધતી હોય, બરાબર, તો એ નફો કરતી હોય ત્યારે જ શેરની કિંમત વધે છે, બરાબર. તો સરકાર શું કરશે? એના જોડે વધુ ટેક્સ ઉઘરાવશે. અને જો કંપની જે છે એ શેરની કિંમત એની કેવી હશે? ડાઉન હશે, બરાબર. એટલે કે એની અંદર જો ફેરફાર કરતી હોય તો અહીંયા રોકાણકારો, કંપનીઓ, સરકાર અને સેબીને ઉપયોગી થઈ પડે છે. આ બધી માહિતી સરકારને આર્થિક નીતિ, નાણાકીય નીતિના ઘડતરમાં પણ ઉપયોગી થાય છે. અને આ ઉપરાંત કંપની અને રાષ્ટ્રની આર્થિક પરિસ્થિતિ અને વિકાસને સૂચવે છે કે દેશની આર્થિક પરિસ્થિતિ દર્શાવતો એક અરીસો છે. એટલે કે અહીંયા જો શેરના ભાવ વધે, બરાબર, એટલે કે સારો એવો કંપનીને નફો થાય તો દેશનો પણ આર્થિક વિકાસ થાય છે. આથી શેર બજારને દેશની આર્થિક પરિસ્થિતિ દર્શાવતી પારાશીશી કહેવામાં આવી છે. ત્યાર પછી આગળનો ટોપિક છે દસમો, જામીનગીરીઓની નોંધણી. તો કંપની અને તેની જામીનગીરીઓના સોદા શેર બજારમાં થાય તેમ ઈચ્છતી હોય તો કંપની તેની જામીનગીરીઓની નોંધણી શેર બજારમાં કરાવે છે. એટલે કે અહીંયા જેટલી પણ જામીનગીરીઓ છે એના સોદા શેર બજારની અંદર થાય એવું એ કંપની ઈચ્છતી હોય, બરાબર, એટલા માટે એ કંપની શું કરે છે? જેટલી પણ જામીનગીરીઓ બહાર પાડી છે એની શું કરાવે છે? નોંધણી કરાવે છે.
અને રોકાણકારોને નોંધાયેલી જામીનગીરીઓ પર વધુ વિશ્વાસ હોય છે. એટલે કે જે જામીનગીરીની નોંધણી કરેલી હોય તો એના પર રોકાણકાર શું કરે છે? વધુ વિશ્વાસ રાખે છે. ત્યાર પછી આગળનો અગિયારમો પોઈન્ટ છે કે રોકાણકારોને માર્ગદર્શન. તો નોંધાયેલી કંપનીઓની માહિતી શેર બજાર એકત્રિત કરી જાહેર કરે છે. એટલે કે જે નોંધાયેલી જેટલી પણ કંપનીઓ છે, કંપનીની જ્યારે સ્થાપના થાય છે ત્યારે એની નોંધણી થતી હોય, બરાબર? તો જેટલી પણ નોંધાયેલી કંપનીઓ છે તો એની માહિતી શેર બજાર શું કરે છે? એકઠી કરે છે, ભેગી કરે છે માહિતી. અને આ માહિતીને આધારે રોકાણકારો નિર્ણય કરી શકે છે કે કઈ કંપની જામીનગીરીઓમાંથી રોકાણ પાછું ખેંચવું જોઈએ, બરાબર, અને કઈ કંપનીની જામીનગીરીઓમાં રોકાણ કરવા જેવું છે એનો આપણને ખ્યાલ આવે છે. પણ શેના દ્વારા ખ્યાલ આવે છે? જો કંપનીની નોંધ કંપની નોંધાયેલી હોય અને શેર બજારે એની માહિતી એકઠી કરેલી હોય તો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ગૌણ બજાર એટલે કે શેર બજારના કાર્યો પૂરા થાય છે અને હવે આગળ નવો ટોપિક છે ડીમેટ ખાતું, બરાબર? તો એના વિશે અગાઉના વિડીયોમાં ચર્ચા કરીશું. Good bye.